ચાર વર્ષથી નાસતો ફરતો કેદી અંતે ઝડપાયો. ગળપાદર જેલનો કેદી ચાર દિવસની જામીન બાદ ભાગી છૂટતા અંતે ચાર વર્ષે ઝડપાયો. બોર્ડર રેન્જ ભુજના આઈજીપી ચિરાગ કોટડીયા તથા ઇન્ચાર્જ પોલીસ અધિક્ષક વિકાસ સુંડાએ પેરોલ ફર્લો વચગાળાના જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓને પકડવા માટે પીઆઈ પી કે રાડાના સુપરવિઝન હેઠળ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરવામાં આવી હતી. આ ટીમ હત્યા કેસના ગળપાદર જેલમાં સજા કાપતા કાચા કામના કેદી સાહિલ દાઉદ અજડિયાને તારીખ સિત્તાવીસ દસ વીસથી ત્રીસ દસ વીસ સુધી ચાર દિવસનો પેરોલ રજા પર છોડવામાં આવ્યા બાદ તે હાજર થયો જ ન હતો. આમ છેલ્લા ચાર વર્ષથી નાસતા ફરતા આ જ આરોપીને તેના ઘરે સંજોગનગર ભુજથી બાતમીના આધારે ઝડપી લીધો હતો. સાહિલ વિરુદ્ધ આ હત્યા ઉપરાંત હત્યાના પ્રયાસ, મારામારી અને ફેબ્રિકેશન એમ કુલ છ ગુના વિવિધ પોલીસ સ્ટેશનમાં નોંધાવવામાં આવેલ છે. અંતે આ નાસતા ફરતા ભાગેડુ કેદીને એના જ ઘરેથી ઝડપી પાડવામાં આવ્યો હતો.